જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જ હશો. તો મિત્રો, સવાર સવારમાં હવે જઈ રહ્યા છે જોગમાયા. આપણે માનતા જવાની માનતા છે, હેડતા જવાની, તો પૂરી કરવા માટે બસ સવાર સવાર નીકળી ગયા છે. હજી તો દુકાને આવ્યા છીએ. તો ચલો હવે મળીએ સીધા માતાએ જઈને. હજુ ચેખલા હાઈવે ઉપર ચડ્યા છીએ, તો હવે જઈ રહ્યા છે એડુવાડા. તો હજુ તો બસ ચેખલા સ્ટેશનથી થોડા હેડ્યા. હા, ચલો હવે મળીએ સીધા જોગમાયાના મંદિરે જઈને. આ તો તમને જોગમાયાના લાઈવ દર્શન કરાવું. તો મિત્રો, મને હેડે બસ અડધો કલાક ઉપર ઉપર થઈ ગયું છે અને આવી ગયા છે રતનપુરા. આપણા પંચમુખી હનુમાન દાદાના મંદિરે આવી ગયા છે. તો મિત્રો, આટલેથી હનુમાન દાદાનો બગીચો ચાલુ થઈ જાય મંદિર ખાતે. તો હજુ મંદિરે આવ્યા છીએ, હજુ જવાનું છે એડુવાડા. હાઈવે તો હાઈવે જઈ રહ્યા છે ધીમા ધીમા.
જો મિત્રો, અમે જોગમાયા દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ.
તો મિત્રો, હજુ રતનપુરા પુલ ઉપર જ્યાં પહોંચી ગયા છીએ. તો ઘણી વાર તો થાય નહીં લાગે, હવે કલાકમાં તો પહોંચી જઈશું. તો મિત્રો, આ છે રતનપુરા પુલ. તો મિત્રો, શિવરી દેવા નીકળી ગયા છીએ અને બસ અડુવાડાવાળા રસ્તે પાટણથી શિહોરી પાટણવાળા હાઈવે ચડી ગયા છીએ. તો અહીંયાથી 3-4 કિલોમીટર છે ને ત્યાંથી 2 કિલોમીટર જેવું છે, એટલે 5 કિલોમીટર જેવું રહ્યું છે હવે. તો ચલો મિત્રો. તો મિત્રો, આપણે ફાઇનલી એડુવાડા ગામમાં આવી ગયા છીએ. આ છે એડુવાડા તળાવ અને અહીંયાથી જ બસ માતાનું મંદિર હવે થોડું દૂર છે, તો કહો ને કે મંદિરે પહોંચવા જ આવ્યા છીએ. તો ચલો મિત્રો, હવે સીધા જઈએ અને માતાજીના દર્શન કરી દઈએ અને આપણે માનતા કરી દઈએ પૂરી. તો મિત્રો, હજુ તળાવે આવ્યા છીએ. ચલો તો મિત્રો, ફાઇનલી તળાવ વચ્ચે પહોંચી ગયા છીએ અને હવે જઈએ માતાજીએ. ચલો હવે જય જોગમાયા. તો મિત્રો, જોગમાયા મંદિરે પહોંચી ગયા, તો હવે દર્શન કરવાના હે.
શંકાનો હર્યો તારે એમાંથી કરો.
મિત્રો, ફાઇનલી જોગમાયા માતાજીના દર્શન કરી દીધા છે. હજુ આ મંદિરેથી નીકળ્યા છીએ. તો ચલો હવે જઈએ સીધો અડવાડા જઈશું. હજુ ગામમાં જોગમાયાના દર્શન બાકી છે, એ મંદિર દર્શન કરીને પછી જઈશું ઘરે. તો ચલો હવે બીજા મંદિરે જોગમાયાના આવી ગયા છે અરડુવાડા, આપણે ગયા તે ઉંબરી. તો ચલો તમને આ મંદિરના પણ દર્શન કરાવી દઉં. મિત્રો, આ છે જોગમાયાનું મંદિર અરડુવાડા, જોઈ શકો છો. મિત્રો, આપણે પ્રસાદી પણ કરવાની છે, જોગમાયા માતાજીની કરી દઈએ. મિત્રો, હવે મહાકાળી માતાએ દર્શન કરવા જવું છે, તો ચલો કુળદેવી માતા દર્શન કરીને આવી જઈએ. જય શ્રી મહાકાળી. તો મિત્રો, અમારી મહાકાળી માતાની આરતી થાય છે. આવી ગયા હતા ગામમાં. કુળદેવી મહાકાળી માતાએ દર્શન કરીને હવે જઈ રહ્યા છે ઘરે. તો મિત્રો, આપણે દર્શન કરી મહાકાળી માના આવી ગયા છે દુકાને. તો હાલ તો હજુ તરત ઘંટી બંધ કરી છે. તો હજુ આજ તો રવિવાર તો એટલે કરે છે, આજ તો હજુ મોડા સુધી રહેશું પણ ભાઈ. તો ચલો મિત્રો, હવે અહીંયા બેસ્યું આપણે. તો આજ તો ગ્રાહકોની રાહ જોઈને બેસીએ. તો અંધારું થઈ ગયું છે, તો હવે દુકાન આપણે વધારી દઈએ. ઘણા બીજા ગ્રાહક હજુ લેવા આવ્યા નહીં, તો અંદર પણ મૂકી દઈશું અને દુકાન વધારી દઈએ. સમય થઈ ગયો છે. જય શ્રી મહાકાળી મહારાજ. તો મિત્રો, ચલો હવે જઈએ તાર ઘરે. અંધારું અમે થઈ ગયું, હવે ગ્રાહકો એટલા આવશે નહીં. તો મિત્રો, આજના બ્લોગમાં આટલો. હવે મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.